Friends, welcome to Meaning in Gujarati channel. Crackers. Crackers શબ્દનો એક અર્થ ફટાકડા, ફટાકડાની જેમ ફૂટનારું કાગળનું રમકડું, પાતળી કકરી બિસ્કિટ કે ગળપણ વિનાની બિસ્કિટ થાય છે. Crackers શબ્દનો એક બીજો અર્થ પાગલ કે ખૂબ જ ક્રોધિત કે ગુસ્સે થયેલું થાય છે. Crackers શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I have bought some crackers for Diwali. અર્થાત મેં દિવાળી માટે કેટલાક ફટાકડા ખરીદ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I am not really hungry. I just have some crackers. અર્થાત મને ખરેખર ભૂખ નથી, હું થોડા ક્રેકર્સ ખાઈશ. એક અન્ય ઉદાહરણ જોઈએ. You lent him all that money. You must be crackers. અર્થાત તમે તેને તે બધા પૈસા ઉધાર આપ્યા, તમે પાગલ છો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.